માંડવીમાં ત્રણ સંસ્થાના ઉપક્રમે દાતાના સંપૂર્ણ સહયોગથી શનિવારે દિવ્યાંગોત્સવ રંગેચંગે ઉત્સાહભેર સંપન્ન થયો છે. કચ્છભરમાંથી 250થી વધારે દિવ્યાંગ ભાઈ બહેનો દિવ્યાંગોત્સવમાં ભાગ લેવા માંડવી ઉમટી પડ્યા. માંડવીમાં ત્રણ સંસ્થાઓ, 32 વર્ષથી કાર્યરત અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી, 26 વર્ષથી કાર્યરત કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ અને અંધજન મંડળ કેસીઆરસી ભુજના ઉપક્રમે દાતા ગંગા સ્વરૂપ મહાલક્ષ્મીબેન પુરુષોત્તમ થલેશ્વર પરિવાર માંડવી હસ્તે સોની ભરતભાઈ પુરુષોત્તમ થલેશ્વર માંડવીના સંપૂર્ણ સહયોગથી માંડવીમાં તારીખ 11/1ને શનિવારે માંડવીની સાગરવાડી મધ્યે દિવ્યાંગોત્સવ રંગેચંગે સંપન્ન થયો હતો. આ દિવ્યાંગોત્સવમાં ભાગ લેવા માટે કચ્છભરમાંથી 250થી વધારે દિવ્યાંગ ભાઈ બહેનો માંડવી આવવા ઉમટી પડ્યા હોવાનું અને ત્રણેય સંસ્થાના અગ્રણીઓ શાંતિલાલભાઈ ગણાત્રા, દિનેશભાઈ શાહ, અરવિંદભાઈ જોશી, ચંદ્રકાંતભાઈ મોતા, અરવિંદસિંહ ગોહિલ અને રાજુભાઈ પલણે જણાવ્યું હતું. કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીએ દીપ પ્રાગટ્યથી દિવ્યાંગોત્સવને ખુલ્લો મૂકતા જણાવ્યું હતું કે સોની ભરતભાઈ પુરુષોત્તમ થલેશ્વર પોતાનો જન્મદિવસ હોટેલમાં નહીં પરંતુ કચ્છના દિવ્યાંગ ભાઈ બહેનો સાથે ઉજવીને પ્રેરણાદાયી દ્રષ્ટાંત પૂરું પાડેલ છે. પ્રારંભમાં દાતાના પરિવારના કુટુંબી સોની પુષ્પાબેન પ્રમોદભાઈ મૂળજીભાઈ સુરુને સૌએ ઊભા થઈને 2 મિનિટનું મૌન આપી હૃદયાંજલિ અર્પી હતી. સ્વાગત પ્રવચનમાં અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના મંત્રી દિનેશભાઈ શાહે કચ્છભરમાંથી આવેલા દિવ્યાંગ ભાઈ બહેનો અને આમંત્રિત મહેમાનોને આવકારી સોની ભરતભાઈ પુરુષોત્તમ થલેશ્વરે પોતાનો જન્મદિવસ દિવ્યાંગોત્સવ રાખીને ઉજવવા બદલ ભરતભાઈ થલેશ્વર અને તેમના પરિવારને અભિનંદન પાઠવી તેમનો ઋણ સ્વીકાર કર્યો હતો. મુખ્ય મહેમાન પદેથી જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી એન.એસ. ચૌહાણ, માંડવીના મામલતદાર વિનોદભાઈ કે ગોકલાણી અને મસ્કત ગુજરાતી સમાજના મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી તથા અતિથિ વિશેષ પદેથી માંડવીના પૂર્વ નગરપતિ અને લોહાણા બોર્ડિંગ માંડવીના હરીશભાઈ ગણાત્રા અને નલિયા ગાયત્રી પરિવારના હરેશભાઈ આૈયાએ પણ દિવ્યાંગોત્સવ રાખવા બદલ કચ્છની ત્રણ સંસ્થાઓ અને દાતા સોની ભરતભાઈ પુરુષોત્તમ થલેશ્વરને અભિનંદન પાઠવ્યા હતા. દિવ્યાંગોત્સવના પ્રોજેક્ટ ચેરમેન સુલતાનભાઈ મીરના માર્ગદર્શન હેઠળ કચ્છના 16 જેટલા દિવ્યાંગ ભાઈ બહેનોએ સંગીતનો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. દિવ્યાંગ સુલતાનભાઈ, પ્રજ્ઞાચક્ષુ ખુશાલભાઈ બળિયા, જોડિયા પાવાના નિશાન ઝુરાના ઇસ્માઇલ જત તેમજ અન્ય પ્રજ્ઞાચક્ષુએ સંગીતના કાર્યક્રમથી સૌને ખુશ કરી દીધા હતા. રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.